તો આ સાથે એક Breaking News મળી રહ્યા છે. એએમસીની સાપ્તાહિક કારોબારી સમિતિની બેઠક મળી. સિવિક સેન્ટરનો સમય સવારે સાડા નવથી સાંજે સાત વાગ્યા સુધીનો કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. સિવિક સેન્ટરમાં સમયની અનિયમિતતાથી ફરિયાદ મળી હતી, જે મુદ્દે આ નિર્ણય કરવામાં આવ્યો. લોક પ્રશ્નોના નિવારણ માટે મહિને એકવાર મળતી વોર્ડ સમિતિની મિનિટ્સ ડેપ્યુટી કમિશનરને આપવાની અને તેનું સ્ટેન્ડિંગ કમિટી દ્વારા રિવ્યુ લેવાનો નિર્ણય પણ આ બેઠકમાં કરવામાં આવ્યો છે. મહત્વનું છે કે એએમસીના એક હજાર એક લાખ એક હજાર આઠસો ચૌદ સફાઈ કામદારો, એકસો ચોવીસ મસ્ટર સ્ટેશન ચાર્જિંગ રૂમ બનાવવાનો નિર્ણય કરવામાં આવ્યો. સાથે જ સાઠ મસ્ટર સ્ટેશન પર ગરમીને ધ્યાને રાખી વોટર કુલર પણ મૂકવામાં આવશે. આ તમામ નિર્ણયો આ બેઠકમાં કરવામાં આવ્યા છે. શહેરમાં આવેલા વૃદ્ધાશ્રમમાં એએમસી કરશે health checkup. Jamalpur A M T S depot ખાતે ગાય માટે એનિમલ રેસ્ક્યુ સેન્ટર કરવાનો પણ નિર્ણય કરવામાં આવ્યો છે. આ બેઠકમાં વિચારણા થઈ છે. સંવાદદાતા અર્પણ કાયદાવાલા અમારી સાથે ફોનલાઈન પર જોડાયા છે. અર્પણ, જે રીતે બેઠક મળી એએમસીની સાપ્તાહિક કારોબારી સમિતિની બેઠકમાં કયા કયા મહત્વના મુદ્દાઓ રહ્યા, શું ચર્ચા કરવામાં આવી?
ધરા, જે સાપ્તાહિક સ્ટેન્ડિંગ કમિટી મળતી હોય છે તેનામાં શહેરના વિકાસ અને વહીવટ સંબંધી વિષયોની ચર્ચા થતી હોય છે. આજે જે એક મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે કે Ahmedabad ના કોર્પોરેશનના જે સિવિક સેન્ટર આવેલા છે તેના સમયને લઈને લોકો તરફથી અનેક ફરિયાદો મળતી હતી અને જે જુદી જુદી સેવાઓ માટે જે નાણાં ભરવાના હોતા હતા તે બપોર પહેલા જ બંધ કરી દેવામાં આવતી જે ફરિયાદ હતી તે બાદ આજે આ તમામ સિવિક સેન્ટર સવારે સાડા નવથી સાંજે સાત વાગ્યા સુધી અને તમામ સેવા માટેના જે નાણાં ભરવાના હોય કોઈ નાગરિકને તો તે પણ મોડી સાંજ સુધી સ્વીકારવામાં આવશે તેવો નિર્ણય કરવામાં આવ્યો છે. આ ઉપરાંત શહેરના અન્ય પ્રશ્નો માટે જુદા જુદા વોર્ડ લેવલે જે મિટિંગ મળે છે તેની હવેથી જે રિવ્યુ છે તે સ્ટેન્ડિંગ કમિટી દ્વારા કરવામાં આવશે. આ ઉપરાંત શહેરના જે અગિયાર હજાર આઠસો ચૌદ સફાઈ કામદારો છે કે જે જુદા જુદા વિસ્તારમાં ફરજ બજાવતા હોય છે તો તેમને ડ્યુટી પર પહોંચવા માટેના જે બેતાલીસ એકસો બેતાલીસ મસ્ટર
બિલકુલ અર્પણ, આભાર આપનો તમામ જાણકારી માટે.